અને જોરાવરનો છટકો ઈ શૈતાનનો ફટકો. મારા અને લાજુના માર્ગમાં જો કોઈ ત્રીજો માણસ આવશે ને તો હું એને કબૂતરના પીછાની જેમ પીછી નાખીશ.
બસ તો જોરાવર, હવે કોની રાહ જુએ છે? હાથમાં તલવાર લઈને ફરતા સિંહ જેવી છાતીવાળા સામે એ પીપુડી વગાડતા નમાલા બકરાની સી વિસાત છે. કરી નાખે એક ઘાને બે કટકા.
અરે આ જોરાવરના ઝટકા એટલે એક ઘાને બે કટકા જ હોય, સમજ્યો હંસરાજ? આ તો લાજુને સમજાવટથી મેળવવા માંગુ છું ને એટલે આ ચાલ રમી રહ્યો છું, નહીતર તારી ભાણીને ભર બજારમાંથી ઉપાડીને આ ઘરમાં બેસાડી દઉં એટલી તાકાત મારા કાંડામાં છે.
પણ આ કામમાં જરા ઉતાવળ કરજે, નહીતર તારી તલવાર મ્યાનમાં જ રહેશે અને બીજાની તલવારથી આપણા જ માથા ઉતરી જશે.
અરે આપણા માથા ઉતારનાર હજી આ ધરતી પર પેદા નથી થયો હંસરાજ. હવે જોજે આ જોરાવરનો છટકો. એ પીપુડી વાળાના જો બાર ન વગાડી દઉં તો કહેજે મને.